ભગવાનના મંદિરમાં પણ ચોરોની હિંમત. ભરૂચના સંકટમોચન હનુમાનજી મંદિરમાં નકુચો તોડી ચોરીનો પ્રયાસ, સિક્યુરિટીની જાગૃતતા ભારે પડતા ચોરો હથિયાર છોડી ફરાર. ભરૂચ શહેરના લિંક રોડ ખાતે આવેલા આલ્ફા સોસાયટીના સંકટમોચન હનુમાનજી મંદિરમાં રાત્રિ સમયે ચોરી કરવાનો પ્રયાસ થયો હતો. મળતી માહિતી મુજબ, રાત્રિના લગભગ 3થી 3:30 દરમિયાન બે અજાણ્યા શખ્સોએ મંદિરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી દાનપેટી ખોલવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન નજીકની એચડીએફસી બેંકના સિક્યુરિટી ગાર્ડે અવાજ સાંભળી તાત્કાલિક સીટી વગાડી બૂમ પાડતા ચોરીનો પ્રયાસ કરતા શખ્સો અચાનક અવાજ સાંભળી ભયભીત થઈ ગયા અને દાનપેટીમાંથી કાઢેલા રૂપિયા ત્યાં જ ફેંકી દીધા હતા. સાથે લાવેલા હથિયાર, કુવાડી, હથોડી અને લોખંડનો સળિયો પણ મંદિર પરિસરમાં જ મૂકી દીધા અને તુરંત જ ભાગી છૂટ્યા હતા. મંદિરના પૂજારી દિનેશભાઈ તાત્કાલિક રીતે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી પોલીસે સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજ આધારે તપાસ આગળ ધપાવી છે. લગભગ 2 વર્ષ અગાઉ પણ આ જ મંદિરમાં ચોરીની ઘટના બની હતી, જે આ પ્રશ્ન ઊભો કરે છે કે શું ભક્તિ સ્થળો હવે ચોરોની નજરમાંથી બચી શકશે? હવે કળિયુગનું સારું ઉદાહરણ તો એ જ કહેવાય, જ્યાં ભગવાનના ઘર પણ સુરક્ષિત નથી રહ્યા. અહેવાલ અમૃતલાલ પટેલ, ભરૂચ.